15 ડિસેમ્બરના કેન્દ્રીય વિદ્યાલય દિનદયાલ પત્તન પ્રાધિકરણ ગાંધીધામ ખાતે કેન્દ્રીય વિદ્યાલય સંગઠનના 60મા સ્થાપના દિવસની ઉજવણી કરાઈ. ગઈકાલ તારીખ 15 ડિસેમ્બરના રોજ કેન્દ્રીય વિદ્યાલય દિનદયાળ પત્તન પ્રાધિકરણ ગાંધીધામ ખાતે કેન્દ્રીય વિદ્યાલય સંગઠનનો 60મો સ્થાપના દિવસની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી હતી. દર વર્ષે 15મી ડિસેમ્બરે કેન્દ્રીય વિદ્યાલય સંગઠનનો સ્થાપના દિવસ ખૂબ જ ઉત્સાહ અને ઉમંગ સાથે ઉજવવામાં આવે છે. આ સંસ્થાનો ભવ્ય ભૂતકાળ, ખૂબ જ ગતિશીલ અને ગતિશીલ વર્તમાન અને આશાસ્પદ ભવિષ્ય છે. સમાજની 60 વર્ષની સેવાની આ ભવ્ય સફર દરમિયાન સંગઠને શાળા શિક્ષણના ક્ષેત્રમાં હંમેશા નવા માપદંડો સ્થાપિત કર્યા છે અને એક ગતિ નિર્ધારિત સંસ્થા તરીકેની ભૂમિકામાં સારું પ્રદર્શન કર્યું છે. ત્યારે આ દિવસને યાદગાર બનાવવા માટે આ કાર્યક્રમની શુભ શરૂઆત શાળાના આચાર્ય દ્વારા દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવી હતી. આ કાર્યક્રમ અંતર્ગત પ્રાથમિક વિભાગના બાળકો દ્વારા વિવિધ સાંસ્કૃતિક પ્રોગ્રામ રજૂ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ બાળકોને શિક્ષણ સાથે સંસ્કારોનો સમન્વય કરવાનો હતો. મુખ્ય અતિથિ દ્વારા સંગઠનના સફળતાપૂર્વક 60 વર્ષ પૂર્ણ કરવા પર અભિનંદન પાઠવવામાં આવ્યા. આચાર્યના માર્ગદર્શન હેઠળ કેન્દ્રીય વિદ્યાલય દિનદયાલ પત્તન પ્રાધિકરણ ગાંધીધામ ખાતે આ પ્રકારના વિવિધ કાર્યક્રમોનું આયોજન સમયાંતરે કરવામાં આવે છે. Report by Bharati Makhijani, Gandhidham.